કેનેડાના સૌથી નાના પ્રાંત પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ કેટલાક દિવસ પહેલા તેની ઇમિગ્રેશન પરમિટમાં 25% ઘટાડો કર્યો છે, જેના પગલે ત્યાં ભારતીય વિદ્યાર્થીઓને પરત મોકલવામાં આવે તેવો ડર છે. આ બાબતને લઈને ભારતીય વિદ્યાર્થીઓ 5 દિવસથી ભૂખ હડતાલ પર બેઠેલા છે. ભારતીય વિદ્યાર્થીઓનું કહેવું છે કે કેનેડિયન પ્રાંત તેમની ઇમિગ્રેશન નીતિમાં અચાનક ફેરફાર કરતા તેમને અનિશ્ચિત સ્થિતિમાં મૂકી દીધા છે. બે ભારતીય વિદ્યાર્થીઓએ ત્યાંની સંસદમાં પણ આ મામલે વાત કરી હતી. તો મહત્વનું છે કે ભારે ટેક્સ અને ફી ચૂકવ્યા પછી પણ કેનેડામાંથી દેશ નિકાલ થવાનો ડર વ્યાજબી છે, પરંતુ વાર્તા તેના કરતાં ઘણી વધારે છે. ભારતીય વિદ્યાર્થીઓને લાગે છે કે તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે, જ્યારે પીઈઆઈ સ્થાનિકોને લાગે છે કે પ્રાંત ઇમિગ્રન્ટ્સથી ભરેલો છે અને પીઈઆઈ સ્થાનિકો માટે ઘણી ઓછી તકો છે. તો કેનેડામાં પરમેનન્ટ રેસિડેન્સ શોધી રહેલા ઘણા ભારતીય વિદ્યાર્થીઓ ખાનગી કોલેજમાં આવે છે. તો શૈક્ષણિક રેકોર્ડ ધરાવતા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓની કેનેડાની જાહેર યુનિવર્સિટીમાં પ્રવેશ લેવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.